આવનારા સમયમાં શાળાઓને મળશે?
અત્યારે જે આપણે ભરતી પ્રક્રિયા જે ચાલુ છે 16,700 એ આપણા 1થી 8 ધોરણમાં આપણે ભરતી કરવા જઈ રહ્યા છે અને અન્ય માધ્યમ જે આપણે ચાલે છે 7 માધ્યમો આપણા અન્ય છે, એમાં પણ 1852 જગ્યાઓ એ આપણે પહેલી વાર આપણે ભરવા જઈ રહ્યા છે.
જી હા,
અને 10,700 જે છે એ શિક્ષણ સહાયક આપણા જે 9, 10 અને 11, 12 એમ કુલ મળીને આ જે આપણી પ્રક્રિયા છે પૂર્ણ કરીએ છીએ. અને એના પછી જે જગ્યાઓ ખાલી રહેવાની છે, જે અત્યારે 31/10 મિત્રો રિટાયર થશે, આ 31/5 જે મિત્રો રિટાયર થયા છે એ જગ્યાઓ જે છે એ પણ અમે માંગણા પત્રકમાં લઈને જે બાકીની જે જગ્યાઓ ખાલી રહેવાની છે એમાં જ્ઞાન સહાયક જે આપણું જે પોલિસી છે એ ચાલુ રાખીએ છીએ. અને એ જ્ઞાન સહાયકમાં ખૂટતી કડી છે એ શિક્ષણના હિતમાં અને વિદ્યાર્થીઓ શિક્ષણ ના બગડે એના માટે એ જ્ઞાન સહાયકમાં પણ આપણા વિદ્યાર્થીઓને તાલીમી સ્નાતક થયેલા છે એમને લઈશું. એમાં આપણે જે પ્રાઇમરીમાં જે ભરતી થવાના છે ને 21,000 આપણે આપવાનું નક્કી કર્યું છે અને માધ્યમિકમાં 24,000 અને ઉત્તર માધ્યમિકમાં 26,000. એટલે ફેથફુલી બધી જ વ્યવસ્થા આવનારા સમયમાં આપણે પૂર્ણ કરીશું.
આવનારા સમયમાં હું સમજી ગયો, પણ કેલેન્ડર વાઇઝ કોઈ મંથ વાઇઝ કે એવી રીતનું કોઈ શેડ્યુલ તૈયાર કર્યું છે આપે?
શેડ્યુલ આપણો તૈયાર હતો એ પ્રમાણે આ જુલાઈમાં આ પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું.
કરેક્ટ, જુલાઈ સુધીમાં.
જુલાઈ સુધીમાં થઈ જશે.
હા
હવે અત્યારે ચોઈસ ફિલિંગ અત્યારે 9, 10 અને 11, 12ની અત્યારે 11, 12ની આજે જ ચોઈસ ફિલિંગ મૂકી છે અમે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ક્રમિક ભરતીને લઈ શિક્ષણ મંત્રીનું નિવેદન છે. જી 24 કલાકના શિક્ષા જે કોન્સલવેમાં મિત્રો કુબેર ડિંડોરનો દાવો છે, જે એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે મહત્વનું શિક્ષણ મંત્રીએ એક મોટો દાવો પણ કર્યો છે અને ભરતીની પ્રોસેસ મિત્રો કેવી રીતે કરશે અને શું ક્રમિક ભરતી ફરી કરવામાં આવી શકે છે, તો એ મુદ્દે પણ મિત્રો આજના રોજ એક સારી એવી અપડેટ મળી છે અને આ સંપૂર્ણ ક્રેડિટ મિત્રો જી 24 કલાકને જાય છે. તો ખાસ આ વિડીયો આપણે પ્લેટફોર્મ ઉપરથી લઈને આવ્યા છીએ તમામ ઉમેદવારોના હિતમાં, જેથી તમામ ઉમેદવારો માહિતી જોવાનું ભૂલશો નહીં. અને ખાસ મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરશો, જેથી શિક્ષણ મંત્રી જે અગાઉ બોલેલા છે એ બોલેલા છે એમાં કેટલું વર્તન કરેલું છે, સાથે સાથે જે ફાઇનલ મિત્રો આજનું જે અધિવેશન થયું છે એ અધિવેશનમાં કેટલો એમને ચોખવટ કરી છે ભરતી મુદ્દે, તો ખાસ જોવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ વિડીયો શેર કરશો. ખાસ નવા છો ચેનલ પર તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂર જોઈન કરજો. તો આપણે વધુ વાર ના કરતા વિડીયોની શરૂઆત કરીએ.
છે, તમારો જવાબ એ વખતે ખૂબ જ વાયરલ થયો હતો કે 15મી જૂન સુધીમાં શિક્ષકોની ભરતી થશે. આ એ પછીના બીજા વર્ષની 15મી જૂન આવી રહી છે, શું કહેશો?
સૌને મારા નમસ્કાર. જી 24 કલાક શિક્ષા કોન્ક્લેવમાં હું આપનું સ્વાગત કરું છું. આપની વાત સાથે હું સંમત છું. સવિશેષ આપણી ભરતી પ્રક્રિયા હાલના તબક્કે પણ આપણી ચાલુ છે. અત્યારે 16,600 જેટલા આપણા પ્રાથમિક tet 1, tet 2, 1થી 8 ધોરણના શિક્ષક મિત્રોની ભરતીની પ્રક્રિયા ઓલરેડી ચાલુ થઈ ગઈ છે.
જી.
અને અત્યારે હું આપની આજે શિક્ષા સંવાદ કોન્ક્લેવમાં હાજર અહીંયા આવ્યો છું, એના પહેલાં અત્યારે 11-12ના જે ચોઈસ ફિલિંગનું પોર્ટલ ખુલ્લું મૂકીને આવ્યો છું અત્યારે હાલમાં જ.
અચ્છા,
એટલે 10,700 જેટલા શિક્ષક મિત્રો આપણા 9, 10 અને 11, 12 એની ભરતી પ્રક્રિયા પણ હાલમાં ચાલુ છે. ડિલે થયું છે, વાત સાચી છે આપની, એના કારણો બધા અલગ અલગ. આ આપણી પારદર્શક ભરતી આપણે કરી રહ્યા છે, પોર્ટલ પર ભરતી કરી રહ્યા છે. એટલે tet 1, tet 2, TAT માધ્યમિક, ટાટ ઉત્તર માધ્યમિક, એચ મેટ, એચ ટાટ, આ 7 પ્રકારની ભરતીઓ આપણે કરી. એમાં એચ મેટને આપણે પ્રાયોરિટી પહેલાં આપી, એટલે એ જે આપણા 2200 જેટલા એચ મેટ આચાર્યની ભરતી ઓલરેડી પૂરી થઈ ગઈ. એના પછી બાકીના આપણે જૂના શિક્ષકોની ભરતી આપીએ, 2260 જેટલા શિક્ષક મિત્રો હાજર થઈ ગયા છે. અને બીજું આ સતત ચાલતી પ્રક્રિયા એ છે કે આપણે જિલ્લા ફેર પહેલીવાર આટલા વર્ષો પછી પોતાના જિલ્લાનો લાભ મળે એના માટે જે નવો જીઆર, નવો ઠરાવ કરીને આપણે જે વ્યવસ્થા કરી એના માધ્યમથી શિક્ષકોને નવી જગ્યા મળી. એટલે ત્યાં જિલ્લા ફેર બદલીઓ થઈ, તાલુકા ફેરથી વધઘટ ને આંતરિક બદલીઓ, આ બધી પ્રોસેસ કરતા સમય લાગ્યો. એટલે હવે આપણે ફૂલ ફેથમાં આ ભરતી પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે અને ટૂંકા સમયમાં આપણે ક્રમિક ભરતી 11, 12, 9, 10, 6થી 8 અને 1થી 5 અને અન્ય માધ્યમ એ ઓલરેડી ચાલુ છે. અને ટૂંકા સમયમાં આ અત્યારે આચારસંહિતા પણ છે, એટલે અત્યારે ચોઈસ ફિલિંગ થયા પછી આચારસંહિતા પૂરી થાય એના પછી આપણે ઓર્ડર આપીશું. એટલે આ વખતે આ સમયસર આપણે ભરતી પ્રક્રિયા સત્ર શરૂ થાય એના પહેલાં થઈ જશે. ધન્યવાદ.
કોઈ તારીખ? કોઈ તારીખ?
તારીખ એટલે નથી આપતો કે આ પોર્ટલ પરની ભરતી છે, એટલે ઘણીવાર પોર્ટલમાં આપણે પારદર્શક ભરતી પ્રક્રિયા કરીએ છીએ ઓનલાઈન, એટલે થોડી એમાં પોર્ટલની પણ સમસ્યા થોડી અમારી રહેતી હતી. પણ આ
તો મિત્રો, તમે વિડીયો છે ખાસ પૂરો નિહાળ્યો છે અને વધુમાં વધુ શેર પણ કર્યો છે. મિત્રો, આપણે 24 કલાકમાંથી આપણે આ જે કોન્સ લેવલમાં જે કુબેર ડિંડોરનો દાવો જોવા મળ્યો હતો, તો એ દાવો છે આપણે જે લઈને આવ્યા છીએ. અને ખાસ મિત્રો, વધુમાં વધુ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, જે તમામ ઉમેદવાર સુધી માહિતી પહોંચે, કેમ કે કુબેર ડિંડોર અને પ્રફુલ પાનસેરિયા દ્વારા અગાઉ પણ અપડેટ આપવામાં આવી છે કે એ તારીખ ઉપર છે ભરતીની પ્રોસેસ છે પૂર્ણ કરવામાં આવશે, પરંતુ કંઈ ના કંઈ આ જે તારીખો આપવામાં આવી રહી છે એ ખોટી અહીંયા જોવા મળી રહી છે. કેમ કે અગાઉ પણ આપણને ખબર છે, વિડીયો મૂક્યા હતા મિત્રો ઘણા એવા, જેમાં પરફેક્ટ તારીખ આપવામાં આવી છે કે આ તારીખ સુધીમાં ભરતીની પ્રોસેસ પૂર્ણ કરવામાં આવશે. ફરી મિત્રો નવું ગતકડું આવે છે, કાં તો એની પસંદગી રદ કરવામાં આવે છે, કાં તો કંઈ ના કંઈ આચારસંહિતા વચમાં આવે છે. એટલે મિત્રો, આવી જે પ્રોસેસ છે એ લાંબા સમયથી આપણને જોવા મળી રહી છે. હવે મિત્રો, ઘણા ઉમેદવારોને જે શાળા પસંદગીને લઈ 2-3 દિવસ સુધી મિત્રો જે ટાઈમ આપવામાં આવ્યો હતો એ ટાઈમને લઈ અને ઘણા ઉમેદવારો મનમાં સવાલ હોય છે કે શું તારીખમાં વધારો કરવામાં આવશે? તો મિત્રો, ચોક્કસ તારીખમાં વધારો થશે, કેમ કે અત્યારે મિત્રો હાલ ફિલહાલ ટેકનિકલ ઇસ્યુ એટલા વધી ગયા છે કે એમની જે શાળા પસંદગીની પ્રિન્ટ કરવી હોય તો પણ નથી જોવા મળી. હવે મિત્રો, ઘણા ઉમેદવારોના મેસેજ પણ આવતા હોય છે કે એરર આવે છે, એરર પણ ઘણા ઉમેદવારોને જોવા મળી રહ્યું છે. સાથે સાથે પીડીએફ ડાઉનલોડ કરવામાં પણ પ્રોબ્લેમ જોવા મળી રહી છે. એટલે મિત્રો, થોડો ટાઈમ પણ વધારવામાં આવી શકે છે, પરંતુ ઓફિશિયલ નથી કે ટાઈમ વધશે. ટૂંક સમયમાં અપડેટ પણ આપશે કોઈ વિભાગ તરફથી તો ચોક્કસ આપણે વિડીયોની મારફતે પણ માહિતી આપવામાં આવશે. પરંતુ મિત્રો, ખાસ ક્રમિક ભરતીને લઈ ઉમેદવારો જે રાહ જોઈને બેઠેલા છે કંઈ ના કંઈ, એ હવે ક્રમિક ભરતીના અણસાર મિત્રો અહીંયા જોવા મળતા નથી, કેમ કે સરકાર હવે જે મિત્રો આગળથી જે મિત્રો દબાવ જોવા મળી રહ્યો છે, જે ભરતી લાંબા સમયથી રોકાઈ રહી છે, જેના કારણથી ભરતી મિત્રો જલ્દી જલ્દી પૂર્ણ કરવા ઉપર સરકાર હવે વિચારણા ઉપર છે. અને કંઈ ના કંઈ શિક્ષણ મંત્રી જે બોલી રહ્યા છે એ મંત્રીના દાવાથી આપણને પણ એક માહિતી મળી છે કે ભરતીની ક્રમિક જે થવાની છે એ મિત્રો ક્રમિક હવે નહીં થાય, કેમ કે જે મિત્રો પ્રોસેસ થાય રહી છે એ જોતાં તો આપણે જોઈએ છીએ કે ક્રમિક ભરતીના અણસાર નથી. બાકી જોઈએ આગળ શું અપડેટ મળે છે. અને જે શિક્ષણ મંત્રી નિવેદન આપી રહ્યા છે એ નિવેદનથી તો મિત્રો એટલું આપણને કન્ફર્મ છે કે પ્રોસેસ જલ્દી પર પૂરી કરવા ઉપર સરકાર છે નિર્ણય લઈ રહી છે. અને ખાસ મિત્રો, ભરતીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો ખાસ લાઈવ સેક્શનમાં જણાવજો અને વધુમાં વધુ વિડીયો શેર કરશો ને. જી 24 કલાકના મિત્રો પ્લેટફોર્મ પરથી આપણે વિડીયો લઈને આવ્યા હતા, જે તમામ ઉમેદવારો હિત માટે થઈ અને માહિતી માર્ગદર્શન મળી રહે તે માટે થઈને લાવ્યો હતો. તો વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, ખાસ નવા ચેનલ પર છો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.